ખેતરમાં જ જઈને આવ્યો, અમારે શંભુબાના ઘેર જવું અમારે. ઉઠો.
કોણ છે લે?
કેમ આયો ઊંઘી ગયા?
લે, મને વસે આછું આછું દેખાય છે.
ત્યાં હું તો તારા ભાઈઓ બધા.
આમાં મારા છોકરા કોઈ ભાઈઓ કોઈ કરે એવું નહીં. તમે કોક થોડો ટેકો કરો ને, દવાખાને લઈ જાઓ ને, મોતિયો કાઢા મારો.
હા, હવે તને જઈએ એમ.
હેડો.
દેખાય તો હે ને?
આછું આછું દેખાય.
દવાખાને જો પછી તો કઈ ફોન કરીએ.
હા.
ભાઈ, હું અમે પેલા ફોન કરી દઉં.
હાર કર દે.
હા, કેટલા? હા, નભો પે તો આ ઊભા રહ્યા.
ઉભા રહ્યા.
હા, હેલો.
અરે હો.
જલ્દી જલ્દી થઈ જા. ડમર દેખાય કમ્પ્લીટ?
ના, થોડું થોડું દેખાય હજુ. દવા ચોપરા પૈસા થઈ જાય.
આ જોજો, ટેક થાય.
હમ.
એ લે ભાઈ, હાવડા જઈએ. હાવડું નહીં દેખાતું કું?
ચક્કર આવી ગયા.
આમ લે, આ હાવડું જતું રહ્યું તારું. આ ખાટલો ને પથરેલો ને. હા, અરે ભાઈ, આમાં હું તારે બહુ પાછળ આપું. કઈ ભાઈ, લે આઈ જા.
બેહો ખાટલા. તમારો ખૂબ ખૂબ આભાર, તમે મને આટલી સેવા કરી. એ પોપટ, એ બેટા પોપટ, અહીંયા.
આ તમે તો મને હેરાન કરી દીધી, ઉકલી ગયા તોય સારું.
જોયું બેટા, આવો છોકરો કહેવાય,
લે પાણી પીવો.
બાપની સેવા કરતો નહીં.
આ તારા બાપની સેવા કર રાખો.
હવે હું ઉકલી જાય તો.
આ જો એમને મોટી આયા ને.
એ સારું.
હા, આટલું બધું જમીન તોય તારા પપ્પાને ચાકરી નહીં કરતા તમે.
સારું, અમે ચાકરી કર્યું.
હા, તો હવે હું ઘેર જાઉં.
એ સારું હો ને.
એ એકલા એકલા ચો જઈને અમે તો દેખાતા.
યાર, તમે તો જોયા જ નહીં.
હા, ચો જઈને હતા ખરા બપોરમાં?
આપણો મોટા ઉતરાયો.
કોને વચ્ચે ઉતાર્યા?
શંભુભાઈ.
શંભુ વાળા હવે એને ખબર કાઢવા જઈએ એમની યાદ તો.
એનો છોકરો કશું એમને કરતો નહીં.
એમાં છોકરો મારે શું કહું, કામે નહીં કરતો ને આખો દાડો ફોન ફોન જ કરતો હોય.
આમ હું દવાખાને બવાખાને બધા જોઈએ કે મને દેખાતું નહીં ને.
દવાખાને જાય એનાથી આપણે જઈએ. પોકી જવા આયા છે, હું આગું નહીં એમનું ઘરે.
હા, રે કોણ છે? હા, જો આમ ગુજરી.
હા, ઊંઘી રહ્યા જો. ઓ શંભુબા,
ઓ ઉઠો.
હા, ખબર કાઢવા તમારી.
આ તમે કોણ છો લે?
લે તારું બા ઓળખે નહીં.
તો ટળુબા.
લે, મને મોતો એટલે દેખાતું નહીં.
હા. હા, તે શું આરામ થયું?
હું તમને ઓળખતો નહીં. હા.
તો આ મુખ પર દાખલ લાકડા બે ફે ભૂલ પડ્યા.
જૈસે ભૂલ પડે. હા, એનો બેહવામાં
બેહો બેહો.
બેહવામાં જઈએ અમે.
બેહો ને.
બેહવામાં.
મેં પાણી મંગાવું. આ પોપટ, પાણી આલો, મહેમાન આયા.
યાર. મેં પીઓ મહેમાન.
હા, બેહવા એટલે અમે જઈએ.
હા, ગુજા અમે જઈએ એમાં.
હા,
લ્યો.
લે પૈસા ને.
ના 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 લેવાય.
ના, લેવા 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 લે લેવા.
લે.